નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો કે શાક નો વઘાર કેવી રીતે કરવો જોઈએ અને શાક નો વઘાર કરતી વખતે બહેનો કેટલીક ભૂલો કરે છે, જેના કારણે એ શાક આપણે જે ખાઈએ છીએ નિયમિત, એ શાક ખાવા લાયક રહેતું નથી. તો કઈ કઈ ભૂલો કરે છે આજકાલની બહેનો? બહેનોને એવું લાગશે કે કેમ અમને શાક નો વઘાર કરતા નથી આવડતું? બિલકુલ નથી આવડતું. તદ્દન ખોટી રીતે તમે વઘાર કરો છો, માત્ર ને માત્ર જીભના સ્વાદ માટે થઈ અને જે વસ્તુઓ નથી આવતી એવી વસ્તુઓ પણ તમે વઘારની અંદર ઉપયોગ કરો છો, જેના કારણે આપણા શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ એટલે ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે છે, જેના લીધે હાઈ બીપીનો પ્રોબ્લેમ લાંબા ગાળે થઈ શકે છે, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ થઈ શકે છે, યુરિક એસિડનું પ્રમાણ વધી શકે છે, પગના ઢીંચણના જે ગાદી છે એ ગાદીની અંદર ઘસારો પડી શકે છે. આ બધા જ પ્રકારની બીમારીઓ આજકાલ આપણે જે વઘાર કરવાની રીત છે એ ખોટી રીત છે, જેના લીધે આ બધી બીમારીઓ આવવાની શક્યતાઓ વધી જાય છે. તો આજથી 40 કે 45 વર્ષ પહેલાં આપણા વડવાઓ બા કે દાદી જે રીતે શાકમાં વઘાર કરતા હતા અને આજે આપણે જે શાક નો વઘાર કરીએ છીએ એની અંદર રાત દિવસનો ફેર છે. તો કઈ કઈ ભૂલો કરી છે? તો નંબર 1, શાકની અંદર આપણે જ્યારે વઘાર કરીએ છીએ ત્યારે પહેલાં પહેલાં તો આજથી 40-45 વર્ષ પહેલાં આપણા ગઈડિયાઓ જે તેલનો ઉપયોગ કરતા હતા એ લાકડાની ઘાણીનું શુદ્ધ સિંગ તેલ અથવા તલનું તેલ અથવા સરસવનું તેલનો ઉપયોગ કરતા હતા. જ્યારે આજકાલ આપણે માત્ર ને માત્ર સિંગ તેલ અથવા કપાસિયા તેલ, ઘણા લોકો સૂરજમુખીનું તેલ વાપરે છે. સૂરજમુખીના ફૂલમાંથી કોઈ દિવસ તેલ નીકળે ખરું? તમે ઘરે કાઢી જોજો. અને કપાસિયા તેલ, કપાસ તો આપણે ખાવાની વસ્તુ નથી. સિંગ દાણા ખવાય તો એનું તેલ ખવાય, તલ ખવાય તો તલનું તેલ ખવાય. આમ જે વસ્તુ આપણા બોડીની અંદર આપણે જે કાચી વસ્તુ જે ખાઈ શકીએ, આયુર્વેદમાં કહે છે કે એનું તેલ ખાઈ શકાય. તમે કપાસ કાચા ખાઈ શકતા હોય તો કપાસનું તેલ ખાઈ શકાય. તમે સૂરજમુખીના ફૂલ કાચા ખાઈ શકતા હોય તો એનું તેલ ખાઈ શકાય. આ આયુર્વેદનો સિદ્ધાંત છે. તો આપણે તેલ કયું વાપરવાનું છે? આજકાલ આપણે જે તેલ વાપરીએ છીએ રિફાઇન અને ડબલ રિફાઇન કરેલું તેલ વાપરીએ છીએ. લાકડાની ઘાણીનું શુદ્ધ તેલ વાપરતા નથી. લાકડાની ઘાણીનું શુદ્ધ તેલ વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે તેલની અંદર વઘારમાં કઈ કઈ ભૂલો કરીએ છીએ? તો વઘાર જ્યારે થાય છે ત્યારે બહેનો, આજકાલ મોટાભાગની બહેનો વઘારની અંદર ટામેટું નાખે છે, કાપી અને ટામેટાના ટુકડા નાખે છે. વઘારની અંદર ટામેટાના ટુકડા ક્યારેય નખાય નહીં, કારણ કે ટામેટાને આપણે વઘારમાં નાખીએ એટલે તળાઈ જાય છે, એના ટુકડા છે તળાય છે. ગરમીની અંદર એ તેલ ઉકળે છે, ગરમ થાય છે અને એની અંદર એ ટામેટાના જે ટુકડા છે તળાય છે. એટલે ટામેટાની અંદર જે બીજ હોય છે એ બીજ એની અંદર તળાઈ જાય છે અને બીજ છે એ કઠણ થઈ જાય છે. ટ્રાય કરવો તો કરી જોજો, બીજ અલગ કાઢીને જોજો, એકદમ કઠણ થઈ જાય છે. ટામેટું એ કાચું ખાવાનું આયુર્વેદની અંદર કહ્યું છે, એ ફળ છે કાચું ફળ ખાવાનું કહ્યું છે. તમે દિવસમાં એક કે બે કે ત્રણ ટામેટાં કાચા ખાઈ શકો છો, પણ આ રીતે વઘાર કરીને કે ટામેટાનું શાક કરીને જો વધારે પડતું ખાવામાં આવે તો આપણા બોડીની અંદર નુકસાન કરે છે. જે લોકોને પથરી થાય એ લોકોને ડૉક્ટર સલાહ આપે છે કે તમે ટામેટાનું શાક ખાવાનું ઓછું કરો અથવા બિલકુલ બંધ કરી દો, કારણ કે ટામેટાને આપણે વઘાર કરીએ ત્યારે એની અંદર જે બીજ છે એ બીજ કઠણ બની જાય છે, એનું બોડીમાં જલ્દીથી પાચન થતું નથી અને ક્યાંક ને ક્યાંક એ પથરી કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે આ રીતે ટામેટાનો વઘારની અંદર ક્યારેય ઉપયોગ કરવો જોઈએ નહીં. ટામેટું કાચું જ ખાવું જોઈએ અથવા તમારે એ શાકનો વઘાર થઈ જાય પછી એની અંદર તમારે ટામેટું નાખવું હોય તો એ ટામેટાને શેકીને કે બાફીને તમે ખાઈ શકો છો. નંબર 2, વઘારની અંદર બીજી નવી રીત આવી છે કે બહેનો ડુંગળી નાખીને વઘાર કરે છે. તો ડુંગળી પણ કાચી ખાવાનું જ આયુર્વેદમાં કહી છે, તો જ આપણા બોડીની અંદર અદ્ભુત ફાયદા થાય છે કાચી ડુંગળી ખાવાથી. પણ આજકાલ બહેનો સ્વાદ માટે માત્ર ને માત્ર જીભનો સ્વાદ આવે, અમ્મી અમ્મી બને, સારું બને, સ્વાદિષ્ટ બને એટલા માટે એ લોકો એની અંદર શાકના વઘારની અંદર ડુંગળી નાખે છે. તો ડુંગળી પણ આપણે વઘારમાં નાખીએ ત્યારે તળાઈ જાય છે અને એ તળેલી ડુંગળી છે બોડીને નુકસાન કરે છે. એટલે શેકીને ડુંગળી ખાવી જોઈએ અથવા બાફીને ખાવી જોઈએ, તો એ ડુંગળી આપણા બોડી માટે ખૂબ ઉપયોગી છે. તો શાકના વઘારની અંદર ડુંગળી પણ નખાય નહીં. નંબર 3, શાકની અંદર આપણે જે મરચું નાખીએ છીએ એ મરચાંને બીજ કાઢી અને પછી નાખવું જોઈએ. તો જ્યારે મરચું નાખતા તો ટુકડા કરીને એની અંદર જે બીજ આવે એ બીજ કાઢી અને પછી તમે મરચું નાખો તો એ મરચું બોડીને નુકસાન કરતું નથી. પરંતુ મરચાંને તળીને ખાવાનું નથી કહ્યું, મરચાંને પણ તમે શેકીને એટલે કે બાફીને ખાઈ શકો છો. એટલે કે શાકની અંદર તમે ટુકડા કરીને નાખો તો એ શાકની સાથે મરચું ચડી જાય છે. મરચું વધારે આપણને બોડીમાં નુકસાન કરતું નથી. પણ આ રીતે વઘારમાં નાખવું ના જોઈએ, પરંતુ ઉપરથી એ કાચું તમે શાકની અંદર નાખશો તો એ શાકની સાથે ચડી જશે. કારેલાનું શાક બનાવીએ તો બહેનો કારેલાના શાકને અંદર જે બીજ હોય કઠણ થઈ ગયેલા એ બીજ કાઢી નાખવાના હોય તો બીજ કાઢતા નથી, પરંતુ એની જે સાલ છે એ કાઢી નાખે છે. તો કારેલાની સાલ તો ખાવી જ જોઈએ, બોડી માટે ખૂબ ઉપયોગી છે. પણ આજકાલ બહેનો કારેલાની સાલ કાઢી નાખે છે અને એને મીઠામાં પલાળી રાખે છે, એટલે વધારે પડતું સોડિયમ એની અંદર જાય છે અને એ સોડિયમની માત્રા વધવાથી બોડીમાં યુરિક એસિડનું પ્રમાણ વધી શકે છે. તો આ પણ આપણે ભૂલ કરીએ છીએ. અને કારેલાનું શાકની અંદર કડવાશ ઓછી થાય એ માટે ઘણા બહેનો એની અંદર એક મુઠ્ઠી ભરીને કે અડધી મુઠ્ઠી ભરીને જેટલું શાક બનાવ્યું એ પ્રમાણે એની અંદર સફેદ ખાંડ ઉમેરે છે. ખાંડ નથી ઉમેરતા પણ સલ્ફર ડાયોક્સાઇડ એની અંદર નાખી રહ્યા છીએ, એટલે આ પણ આપણે ભૂલ કરીએ છીએ. હવે બટાકાનું શાક બનાવીએ તો બટાકાની સાલ ઉતારી દઈએ છીએ. સક્કરિયાનું શાક બનાવીએ તો પણ સક્કરિયાની સાલ ઉતારવી ના જોઈએ, કારણ કે જેટલા પણ વિટામિન છે, પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ છે એ આયુર્વેદમાં કહે છે કે એ જે કંઈ ફળ છે, જે કંઈ શાકભાજી છે એની સાલની અંદર જ આવેલ છે. દૂધીનું શાક બનાવે તો બહેનો દૂધીની પણ સાલ ઉતારી નાખે છે, જલ્દી ચડી જાય ને એના માટે. તો આવું ક્યારેય કરવું જોઈએ નહીં. આજકાલ આપણે શાકનો વઘાર કરીએ તો બહેનો મીઠું નાખે છે.
તો મીઠું આપણે જે બજારમાં આવે છે સફેદ મીઠાનો ઉપયોગ બિલકુલ બંધ કરી દેવો જોઈએ, કારણ કે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે. એને રિફાઇન કરવા માટે શક્ય હોય તો બજારમાં જે ગોગળા આખું મીઠું મળે છે, ટ્રેક્ટરની અંદર લારીઓ ભરી ભરીને વેચાવા આવે છે અમદાવાદ, મહેસાણા, ઘણા બધા શહેરોની અંદર, તો એ મીઠાનો ગોગળો જે ઓરિજિનલ દેશી મીઠું આવે છે, જેને સિંધવ મીઠું કહેવામાં આવે છે, જેના પથ્થરે પથ્થર હોય છે, ડુંગરે ડુંગર હોય છે, એ સિંધવ મીઠુંનો ટુકડો લાવી અને એમાંથી જરૂર પૂરતું આપણે મીઠું ભાગી અને દળી અને એ મીઠું જ ખાવું જોઈએ. તો આ રીતે આપણે શાક વઘારતી વખતે થોડીક કાળજી રાખીશું તો એ શાક ખાવાથી આપણા શરીરની અંદર જે નુકસાન થવાની શક્યતા હોય છે એ નુકસાન નહીં થઈ શકે, પરંતુ એ શાક ખાવાથી આપણા બોડીની અંદર અનેક પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ મળી રહે છે અને આપણને એ શાક ખાવાથી ખૂબ ફાયદો થશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank.